टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજનો યુગ ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજીએ દુનિયા બદલી નાખી છે. આજે અમે તમને એ દર્શાવીશું કે ટેકનોલોજી આપણી સિસ્ટમમાં કેટલી ફાયદાકારક સાબિત થઈ રહી છે. પોલીસ પાસે હવે એવી ટેકનોલોજી આવી ગઈ છે જેના થકી પોલીસ ગણતરીના કલાકોમાં ગુનેગારો સુધી પહોંચી જશે. પરંતુ હાલ અમે તમને જે ઘટનાની વાત કરવા જઈ રહ્યા છે તે ખૂબ જ ઇમોશનલ છે. તેમાં એક્શનની સાથે સંવેદનશીલતા છે. ઘટનાની હકીકત તમને કદાચ ફિલ્મી લાગશે, પણ ગુજરાત પોલીસ કેટલી આધુનિક બની ગઈ છે તેનો તમને આ ઘટના પરથી પુરાવો મળી જશે. સુરતના રસ્તા પરથી પસાર થઈ રહેલી 8 વર્ષની આ બાળકી 3 એપ્રિલ 2025ના રોજ પોતાના ઘરેથી નીકળી ગઈ હતી. ઉધના વિસ્તારમાં રહેતી આ બાળકીને માતાએ ઠપકો આપતા તે ગુસ્સે ભરાઈ હતી અને ગુસ્સામાં હું રમવા જઉં છું કહીને સવારે 10:30 કલાકે ઘરેથી નીકળી ગઈ હતી. પરંતુ લાંબા સમય સુધી બાળકી ઘરે પરત ન ફરતા તેના માતા પિતાએ શોધખોળ શરૂ કરી. રાતના 8 વાગ્યા સુધી શોધખોળ કર્યા બાદ બાળકી ન મળતા માતા પિતાએ ઉધના પોલીસ સ્ટેશન ગયા અને બાળકી ગુમ થઈ ગઈ હોવાની જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને લઈ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી. પોલીસે એ જ સમયે બાળકી ઘરેથી નીકળી ત્યાંથી લઈને રસ્તામાં આવતા 25 કરતાં વધારે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને આ દરમિયાન પોલીસને એક કડી મળી. એક સીસીટીવીમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયનગર શાક માર્કેટ તરફ જતા જોવા મળી, જેથી પોલીસની એક ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ. પરંતુ વિજયનગર શાક માર્કેટમાં લોકોની અવરજવર વચ્ચે એક બાળકીને શોધવી પણ એક મુશ્કેલ હતી. ભીડ અને સાંકડી શેરીઓને જોતા પોલીસે આખરે ડ્રોન ઉડાડવાનો મહત્વનો નિર્ણય લીધો. પોલીસે સતત 45 મિનિટ સુધી ડ્રોન ઉડાવ્યા. રાત્રે 10 કલાકે બાળકીને શોધી કાઢવામાં સફળતા મળી. આ ડ્રોન વિડીયોમાં તમે પોલીસને બાળકી સાથે સંવાદ કરતા જોઈ શકો છો.
પોલીસ બાળકીને સમજાવીને લઈ જાય છે અને બાળકીને તેના માતા પિતાને સોંપે છે. આ સમયે પોલીસ સ્ટેશનમાં ખૂબ જ લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા, કારણ કે બાળકી ગુમ થયા બાદ માતા પિતાનો જીવ તાળવે ચોંટી ગયો હતો. પરંતુ પોલીસની મદદથી બાળકી મળી જતા તેમની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. આ ઘટના પરથી તમે સમજી શકો છો કે ડ્રોન ટેકનોલોજી પોલીસ માટે કેટલી મદદરૂપ સાબિત થઈ રહી છે. ખૂબ જ ઓછા સમયમાં પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું. તમને જાણીને નવાઈ લાગશે, પણ સુરત પોલીસ માટે પણ ડ્રોન ટેકનોલોજી ગુમ વ્યક્તિને શોધવાનો આ પહેલો પ્રયાસ હતો. ખરેખર સુરત પોલીસની આ કામગીરીને વખાણવા લાયક જ છે અને સરાહનીય પણ છે. ડ્રોન ટેકનોલોજી આરોપીને શોધવા માટે ખૂબ જ કારગર સાબિત થશે. ડ્રોન ટેકનોલોજીની આવી સફળતાઓને પગલે રાજ્યના ગૃહ વિભાગ પણ આગામી સમયમાં જીપી દ્રષ્ટિ એટલે કે Gujarat Police Drone Response and Aerial Surveillance Technical Investigation Intervention project શરૂ કરવા જઈ રહી છે, જેમાં પોલીસ કરતા પહેલા ડ્રોન ઘટના સ્થળે પહોંચી જશે અને ઘટનાની ગંભીરતા તાત્કાલિક સમજી શકાશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં કોઈ પણ ઘટના બનતા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો અને રિસ્પોન્સને વધુ અસરકારક બનાવવાનો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ પ્રોજેક્ટ વિશેની માહિતી આપતા કહ્યું કે ગુજરાતમાં કોઈપણ સ્થળે ઘટના બને ત્યારે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ અને તે રિસ્પોન્સની ગુણવત્તા ખૂબ મહત્વની છે. આ માટે હાલ પીસીઆર વાનની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ તેને ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે. આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. પોલીસ વિભાગના જીપી દ્રષ્ટિ પ્રોજેક્ટની વિગતવાર વાત કરીએ તો પોલીસ કંટ્રોલ નંબર 100 ઉપર ઘટનાની જાણકારી મળશે, જે બાદ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાનની સાથે ડ્રોન બેઝ સ્ટેશનને પણ સૂચના આપવામાં આવશે. પીસીઆર વાનની સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રવાના થશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે સુરત અને અમદાવાદ શહેરમાં 10 દિવસનો પ્રયોગ કરાયો છે. પ્રયોગ દરમિયાન જાણવા મળ્યું કે પીસીઆર વાનની તુલનાએ ડ્રોન 50%થી પણ ઓછા સમયમાં ઘટના સ્થળે પહોંચી જાય છે. કેટલીકવાર ડ્રોન ફક્ત 2થી 2.5 મિનિટમાં જ ઘટના સ્થળ પર પહોંચી જાય છે. ડ્રોન દ્વારા મેળવેલા ફૂટેજ ડ્રોન બેઝ સ્ટેશનના અધિકારીઓને રિયલ ટાઈમમાં દેખાય છે, જેના આધારે ઘટનાની ગંભીરતા અને જરૂરી પોલીસ ફોર્સનું આયોજન તાત્કાલિક કરી શકાય છે. આ પ્રોજેક્ટથી પરિસ્થિતિનું ત્વરિત મૂલ્યાંકન અને અસરકારક કામગીરી શક્ય બનશે.
પાયલોટ પ્રોજેક્ટની સફળતા બાદ ડ્રોનની ખરીદી શરૂ કરાઈ છે. હાલ 8 ડ્રોન પ્રાપ્ત થઈ ચૂક્યા છે, જ્યારે 18થી વધુ ડ્રોન ટૂંક સમયમાં મળી જશે. પ્રથમ તબક્કામાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટના શહેરોના 33 પોલીસ સ્ટેશનોમાં આ પ્રોજેક્ટ અમલી બનાવાશે અને તે પણ એવા વિસ્તારોમાં જ્યાં ગુનાખોરીનું પ્રમાણ વધુ છે. આ પ્રોજેક્ટના અમલીકરણ માટે કરાઈ એકેડેમીમાં 6 દિવસીય તાલીમનું આયોજન કરાયું છે. તાલીમ પૂર્ણ થયા બાદ પ્રથમ તબક્કે અમદાવાદના 8 પોલીસ સ્ટેશનમાં આ પ્રોજેક્ટ શરૂ થશે. ત્યારબાદ અન્ય ડ્રોન ઉપલબ્ધ થતાં જ વડોદરા, રાજકોટ અને સુરતમાં કાર્યરત કરી દેવાશે. મહત્વનું છે કે ગત માર્ચ મહિનામાં દાહોદમાં પણ પોલીસે ડ્રોનની મદદથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. દાહોદ એસઓજી પોલીસે ડ્રોન કેમેરાની મદદથી સિંગવડ તાલુકાના વડાપીપળા ગામમાં મોટી સફળતા મેળવી હતી. ખેતર સુધી પહોંચવું મુશ્કેલ હોવાથી પોલીસે ડ્રોન કેમેરાનો ઉપયોગ કર્યો હતો. ડ્રોન દ્વારા જોવા મળ્યું કે ખેતરમાં મકાઈ અને એરંડાના પાકની આડમાં અફીણના છોડ ઉગાડવામાં આવ્યા હતા. પોલીસે આરોપીના ખેતરમાંથી 1602 કિલોના 2.38 લાખના અફીણના છોડ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આ પહેલા દાહોદ પોલીસે ડ્રોનની મદદથી ખૂંખાર ગુનેગારોને જંગલોમાંથી પકડી પાડ્યા હતા. એટલે કે ડ્રોનની મદદથી મોટા મોટા ડોન પણ ચપટી વગાડતા જ ઝડપાઈ જાય છે. બીજી તરફ 27મી માર્ચે એસઓજીએ ડ્રોન સર્વેલન્સની મદદથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. દ્વારકાના ભાણવડના સઈ દેવળિયા ગામમાંથી પોલીસે ડ્રોન ટેકનોલોજીની મદદથી લીલા અને સૂકા ગાંજાના છોડ શોધી કાઢ્યા હતા. આ કેસમાં પોલીસે 17 છોડ સાથે 2 આરોપીઓની ધરપકડ કરી હતી. અને એટલે જ રાજ્યનો ગૃહ વિભાગ GP_DRASTI project લાવી રહ્યો છે. આ પ્રોજેક્ટ દ્વારા ગુજરાત પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડીને રાજ્યની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. જો આ જ રીતે ગુના ઉકેલવામાં આવશે તો પોલીસના સમયમાં ખૂબ જ બચત થશે, પોલીસને થાક પણ ઓછો લાગશે અને ખર્ચ પણ ઓછો થશે. સૌથી મોટી વાત તો એ છે કે ગુનાને ઝડપથી ઉકેલવામાં વધારે મદદ મળશે. ડ્રોનની વિશેષતા જ એ છે કે આરોપીને ખ્યાલ ન આવે તે રીતે તેને પકડવામાં મદદ કરે છે. ખરેખર ડ્રોન ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો પોલીસ માટે, લોકો માટે ખૂબ જ આશીર્વાદ સમાન છે. તમે વિચાર કરો કે જે લોકોના કેસમાં વર્ષો સુધી ગુમ થયેલી વ્યક્તિ મળતી નથી, તેવામાં ડ્રોનની મદદથી સુરતની બાળકીને ફક્ત ગણતરીની મિનિટોમાં જ શોધી કાઢવામાં આવી. હવે આનાથી મોટી સિદ્ધિ શું હોઈ શકે? ખરેખર પોલીસની આ કામગીરી ખૂબ જ સરાહનીય છે. આશા રાખીએ કે પોલીસ આ જ રીતે દરેક ગુના ઉકેલે અને ગુનેગારોને ઝડપી પકડે.